એક વારનો સમય છે, ત્રિકુલાચલ પર્વત પર ગજેન્દ્ર નામનો હાથી રહે છે. ત્રિકુલાચલ પર્વત ત્રણ શિખર વાળો છે, કામ, ક્રોધ અને લોભ. ગજેન્દ્ર પર્વત વૈષ્ણવ છે અને પત્ની કહ્યું ને ગજેન્દ્ર સુપાત્ર છે, પત્ની કુપાત્ર છે. અને ઘણીવાર બને કે ભાઈઓ મંદિરમાં જાય તો બહેનો ના ગમે અને બેન મંદિરમાં જાય તો ભાઈ ના ગમે. ભાઈ મંદિરે જાય ને ઘેર કોઈ મહેમાન આવીને પૂછે ને ક્યાં કે તમને ખબર નથી તમારા ભાઈ નરસિંહ મહેતા થઈ ગયા છે હવે. હા, અને બેન મંદિરે ગયા ને ઘેર મહેમાન આવે એટલે તરત કે ખબર નથી તમારા બેન તો મીરાબાઈ થઈ ગયા છે. હા, એક વારનો સમય છે, ગજેન્દ્ર પત્ની અને બાળકોની સાથે સમુદ્રમાં સ્નાન કરવા ગયા છે. પત્નીએ સ્નાન કર્યું, બાળકોએ સ્નાન કર્યું અને ગજેન્દ્ર સમુદ્રમાં સ્નાન કરવા આવ્યા. પરીક્ષિત મગરે ગજેન્દ્રનો પગ પકડ્યો છે ને. અને જીવનમાં ધ્યાન રાખો, ભગવાન એક સિગ્નલ આપે એટલે સમજવાનું, હવે સાવધાન થવાનું. વાળ ધોળા થયેલા સમજવાનું, હવે કરો તૈયારી. પગ પકડાય એટલે સમજવાનું હવે. હમ મગરે ગજેન્દ્રના પગ પકડ્યા. ગજેન્દ્રે ધિકારો કર્યો, કારણ સમુદ્ર એ સંસાર છે, ગજેન્દ્ર એ જીવ છે અને મગર એ કાળ છે. પગ પકડાયેલા સમજવાનું હવે ધીરે ધીરે આવ્યું. જ્યાં મગરે પગ પકડ્યો, ગજેન્દ્રએ ચારે બાજુ દ્રષ્ટિ કર્યું, મારું કોઈ કલ્યાણ કરે એવું છે? અને જગતના દરેક જીવને એમ છે, અમુક તો એવું જ વિચારે કે તમે ભજન કરો છો ને મારું સારું થશે. નહીં, અમુક લીલા એવી છે, તમે જેટલું કરો એટલું જ તમને મળે. ભોજન કરો તો પેટ તમારું ભરાય, બીજાનું ના ભરાય. નીંદર આવે તો ઊંઘ તમારે લેવાનું કે બીજાને તકલીફ ના થાય. ભગવાનનું ભજન એવું છે, ભજન તમે કરો એ તમને મળે. અમુક તો કહે ને અમારા ઘરમાં અમારા બેન કરે છે ને અમારે કઈ જવાની જરૂર નથી. હા, એમ ગજેન્દ્ર ચારે બાજુ જુએ છે. હમ કે ને નારદજીએ કહ્યું ને વાલિયા લૂંટારાને, આ બધું કરે તો છે પણ તારું પરિવાર તારું હાચવશે? પછી વાલિયાની જ્યારે ચર્મચક્ષુ ખોલ્યા અને દેવર્ષિ નારદને ગુરુ કર્યા, અને પછી વાલ્મીકીને ખબર પડી કે છે ને ભાઈ, ઉલટા નામ જપત જેહી જાના,
વાલ્મીક ભય બ્રહ્મ સમાના.
ભગવદ અનુગ્રહ થયો મહારાજ. અને ચારેય બાજુ ગજેન્દ્ર જુએ છે કે પત્ની મને બચાવે, બાળકો મને બચાવે. અને આપણી છેલ્લી અવસ્થામાં આ જ મુશ્કેલી હોય, દીકરાઓ નજીક હોય, પુત્ર બધા સગાવાલા નજીક હોય, તમારી જે ઈચ્છા છે તે આપી શકે, બોલી શકે, પણ તમારી પરિસ્થિતિને તમારું દુઃખ લઈ ના શકે. હા, એટલે ગજેન્દ્રને ખબર પડીને ગત જન્મનું કર્મ યાદ આવ્યું. ભાઈ, મનુષ્ય જન્મમાં એકાદશીનું વ્રત કર્યું હશે, પૂનમના દર્શન કર્યા હશે, સંતનો સમાગમ કર્યો હશે, કોઈક સંતનું ઉચ્છિષ્ટ ભોજન કર્યું હશે, કે કોઈકે પ્રેમથી આશીર્વાદ આપ્યા હશે. કારણ કે સંતો ગુસ્સામાં મારે તોય આશીર્વાદ, ગાળ દે તોય આશીર્વાદ, લાત મારે તોય આશીર્વાદ. અમારા કુંભ મેળામાં તો અમુક મહા એક મહાપુરુષ એવા છે કે લાત જ મારે, અને હું તો એની લાત ખાવા જ જાઉં. સાહેબ, સંતના ક્રોધની અંદર પણ આશીર્વાદ હોય છે. એ તમારું આત્યંતિક કલ્યાણ કેવી રીતના કરે તમને ખબર ના પડે. હે ને? મહારાજજી મેરા બચ્ચા સહી નહીં ચલતા હૈ. એટલે બાપજી ઉભા થયા અને બે લાત મારી, ચાલ નિકલ, ચાલ, કુછ કામ નહીં હે તેરા. અને પછી કુંભ મેળો પતાવીને ગયા. એક મહિનામાં દીકરો એવો સેટ થઈ ગયો ને એવી ભગવાનની કૃપા થઈ ગઈ. ત્યારે એને ખબર પડી કે આની લાતે મારું કલ્યાણ કર્યું. સાહેબ, સંત પરમ હિતકારી, જગમાં સંત પરમ હિતકારી. આ બે કડી.
સંત પરમ હિતકારી જગત માહી, સંત પરમ હિતકારી. પ્રભુ પદ પરમ કરાવત પ્રીતિ, પ્રભુ પદ પ્રગટ કરાવત પ્રીતિ, ભરમ મિટાવત વારી જગત માહી, સંત પરમ હિતકારી.
સંત પરમ ભગવદ અનુગ્રહ થયો. ગજેન્દ્રએ ચારે બાજુ દ્રષ્ટિ કરી, કાદવમાંથી કમળ લીધું અને ગત જન્મનું જ્ઞાન કહ્યું, તમે કહ્યું બધું જ છોડીને જાઓ છો, કેવલ ભગવાનનું ભજન અને સારા કર્મ લઈને તમે જાઓ છો. સાહેબ, અને ગજેન્દ્રએ કહ્યું ને પ્રભુ, હે ગોવિંદ હે ગોપાલ, અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ, અબ તો જીવન હારે.
દ્વારકામાં શબ્દ ગયો, શોર ભયો ભારે.
દ્વારિકા में શબ્દ ગયો, શોર ભયો ભારે.
શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ પે પધારે.
શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ પે પધારે.
અબ કી બાર પાર કરો નંદ કે દુલારે.
અબ કી બાર પાર કરો નંદ કે દુલારે.
ભગવાન શંખ ચક્ર ગદા પદ્મમાં ધારણ કર્યા. લક્ષ્મીજી કહ્યું, ક્યાં જાઓ છો? નારાયણે કહ્યું હા, અને થી કહેતા ભગવાન ગજેન્દ્રના નિકટમાં આવ્યા. સુદર્શન ચક્રથી ભગવાને મગરનું મસ્તક કાપ્યું. હવે પ્રાર્થના કરી ગજેન્દ્રએ અને ભગવાને મગરનું મસ્તક કેમ કાપ્યું? હા, તો ભગવાન કહે છે કદાચ મારા સુધી ન આવો, પણ કહ્યું ને કે હું મારી જેની પર કૃપા છું ને હું જેનામાં પ્રગટ છું, એવા પ્રગટ પુરુષનો પગ પકડો, એનો હાથ પકડો, એની શરણાગતિ પ્રાપ્ત કરો, તો પણ હું તમારું કલ્યાણ કરું સાહેબ. હમ ભગવાને ગજેન્દ્રનો ઉદ્ધાર કર્યો.